નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના પાણેજ ગામે પાંચ વર્ષની માસૂમ બાળકી હત્યા કરી દેવામાં આવી છે. એ પ્રકારની વાત અમે જ્યારે અહીંયા આવ્યા છે પાણેજ ગામે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બનાવતા અમને એ વાતનું પણ ખૂબ દુઃખ થાય છે કે માત્ર પાંચ વર્ષની બાળકી કોણે શું એણે બગાડ્યું હોય, એના ફળિયાની અંદર સવારે લગભગ સાડા આઠ વાગ્યાની આ ઘટના હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. અહીં એ જે ફળિયામાં રહે છે ત્યાં જ એનું ખૂન કરનાર જે વ્યક્તિ છે એને લાલો ને લાલાભાઈ કરીને છે તડવી, એના ઘરની અંદર કોઈક નાનું સ્થાનક પણ બનાવેલું છે અને એમ કહેવાય છે કે એને પાયા વડે એને ગળા પર ઘા કર્યો ને કુહાડી વડે એને ગંભીર ઈજાઓ કરી અને એને મોતને ઘાટ ઉતારેલ છે. એ ઘટનાને લીધે સમગ્ર પાણેજ ગામ સહિત વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે, કારણ કે મર્ડરની આ ઘટનામાં જે એંગલ છે અને એને લીધે સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા છે. તાલુકા પંચાયત પ્રમુખ ડૉક્ટર શીતલબેન મહારાઉલ તેઓ પણ અહીં આવ્યા અને પરિવારજનો સહિત જે આજુબાજુ આડોશી પડોશીની મુલાકાત કરી, તેઓ પણ આંખોમાંથી આંસુ રોકી ન શક્યા. બનાવ જે બન્યો છે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ અને કમકમાટી ભર્યો છે. ASP સાહેબ પણ અહીંયા આવીને ગયા છે, અગ્રવાલ અને પીએસઆઈ વાળા સાહેબ સહિત પોલીસની ટીમે તપાસ કરી છે. જે બનાવ બન્યો છે તે એ આવાસની ઓરડી છે અને ત્યાં લાલાભાઈ નામનો જે વ્યક્તિ છે બેતાલીસ વર્ષનો, એને મામલા વચ્ચે આજે બનાવ બન્યો છે. એમાં એના ઘરની અંદર કંઈ સ્થાનક બનાવેલું, એ સ્થાનક શેનું છે તે ગામના લોકોને ખબર નથી. બાળકી માત્ર પાંચ વર્ષની છે, તે પાંચ વર્ષ પણ પૂરા થયા હતા અને એ બાળકી રીટાબેન રાજુભાઈ તડવી આ ફળિયામાં જ રહે છે. આથમણું ફળિયું કે છે પાણેજ ગામનું. બનાવ બન્યો છે. પોલીસે સઘળી તપાસ માટે ટીમો અહીંયા આવી પહોંચી છે અને પીએસઆઈ વાળા સાહેબ સહિત પોલીસની તપાસી ટીમ, ASP ગૌરવ અગ્રવાલ અને પોલીસ અધિકારીઓ એ સ્થળ મર્ડર સાઇટ પર પણ મુલાકાત લીધી છે. મૃતદેહને બરામદ કર્યો છે અને તેઓએ એને પોસ્ટમોર્ટમ માટે લઈ જવા માટેની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મામલતદારની ટીમ અને એમનો સ્ટાફ તેઓ પણ અહીંયા અત્યારે આવીને અત્યારે જ ગયો, અમારી સામે વાત પણ થઈ એમની જોડે અને અત્યારે વાત કર્યા છે તો સરપંચ, ગામના આગેવાનો સહિતનાઓએ પણ આક્રોશ વ્યક્ત કર્યો છે કે ફાંસીની સજા આ આરોપી જેણે કૃત્ય કર્યું છે એની વિરુદ્ધ ફાંસીની સજાની માંગણી કરવામાં આવી છે. અહીં બાળકો પણ માસૂમ ફૂલ જેવા અહીં ઊભા છે તો તેઓ પણ વિસ્મયપૂર્વક આ દ્રશ્યો જોઈ રહ્યા અને ખૂબ જ આઘાત પામી ગયા છે. મહિલાઓ પણ, આદિવાસી મહિલાઓ એઓ પણ આઘાત પામી ગઈ છે. આ બનાવ કઈ રીતે બન્યો અને શા માટે આ કૃત્ય કરવામાં આવ્યું એ અંગે હજુ પણ લોકો અવઢવમાં છે. સ્થાનક બનાવેલું છે અને જે ઇન્જરી કરવામાં આવી છે, કોઈ પણ શુદ્ધ બુદ્ધિનો માણસ હોય તો આવું ના કરી શકે, પરંતુ આ બાળક, માસૂમ બાળક, ગરીબ પરિવારનું બાળક.
કોણે શું બગાડ્યું હશે, એ બાળકે કોનું શું બગાડ્યું હશે હોઈ શકે, એ પ્રકારના સવાલો વચ્ચે અત્યારે લોકોની અંદર ખૂબ આક્રોશ છે. આ મર્ડર કરનાર, હત્યા કરનાર જેની પર આક્ષેપ છે ગ્રામજનો દ્વારા, અત્યારે પોલીસ ફરિયાદ નોંધવાની પ્રક્રિયા હાથ ધરી છે અને એ લાલાને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે એને લઈ જઈ અને એને રાઉન્ડ અપ કર્યો છે. એની જે કાર્યવાહી છે તે હવે થશે, કારણ કે ફરિયાદ નોંધવાની પ્રક્રિયા હવે ચાલશે. પોલીસે તમામ પેરામીટર્સથી તપાસ કરી છે, તમામ બાબતોની ઝીણવટભર્યું મૂલ્યાંકન કર્યું છે. મર્ડર સાઇટ પર પણ પીએસઆઈ સહિતની ટીમોએ તપાસ કરી, સાથે ASP ગૌરવ અગ્રવાલ, મામલતદાર સહિતના મામલતદાર ઇન્ક્વેસ્ટ માટેની તેઓ પણ તપાસ કરી છે અને તમામ બાબતોનું અત્યારે અમે રૂબરૂ ગામમાં મુલાકાત કરી અને સૌ કોઈને પૂછપરછ પણ કરી છે. સરપંચ સહિત રમેશભાઈ સહિતનાઓ શું કર્યા તે પણ આપણે સાંભળીએ. Thank you. બરાબર.
ગતરોજ આજે સવારના આઠ વાગે એક નાની કુમળીબાઈની બાળકી હતી, એને એમના સામેના ઘરવાળો લાલાભાઈ હિંમતભાઈ તડવી કરીને હતો. એ અચાનક એ રમતી હતી બાળકી આઠ વાગ્યાના સમારે એમના ઘર પરિવારવાળા બધા મજૂરીએ ગયેલા અને અચાનક ઉઠાવી અને એના માતાનું મળ કંઈક છે ઘરની અંદર મંદિર જેવું બનાવેલું છે ત્યાં લઈ જઈ કુવાડીનો ઘા મારી અને તેની હત્યા નિપજાવેલી છે. અને બૂમબરાટો થતાં અમારી જેવા વડીલોને પણ ખબર પડતા અમે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરેલો અને પોલીસ પણ અત્રે તાત્કાલિક આવીને સરણ્યા કામગીરી કરેલ છે. અમારી પોલીસને તથા લાગતા વળગતા કર્મચારીઓને અમારી વિનંતી છે કે આવી આવો બનાવ વારે વારે ના બને, જેથી કરી આ માણસને જે લાલાભાઈ છે એને ખરેખર ફાંસીની સજા આપે તે પણ ઓછી છે એવી અમારી ગામજનોની માંગ છે.
બાળકનું શું નામ,
રીટાબેન,
કેટલી ઉંમર, એના ફાધરનું નામ, અટક,
પાંચ વર્ષ. રાજુભાઈ તડવી,
કયા ફરિયામાં બેટા?
આથમના ફળિયામાં.
તમારું શું નામ?
પરમાર રમેશસિંહ સોમસિંહ, માજી સરપંચ પાણેજ.
ભાઈ, શું બનાવ બન્યો?
હવે આ સવારમાં આઠ વાગ્યાનો બનાવ છે. કંઈક આ છોકરી રમતી હતી તો આ લાલાભાઈ હિંમતભાઈ એ કંઈક છોકરીને અંદર લઈ જઈને મંદિરની આગળ પગથિયા ઉપર મેં કંઈક કોળીના ઘાથી મારી અને હત્યા કરેલ છે. હવે પૂરી તો માહિતી અમને ખબર નહીં ત્યાં છે, એનું તો હવે પોલીસ તપાસ ચાલુ છે.
શું નામ તમારું?
પ્રવીણસિંહ બળવંતસિંહ પરમાર.
બનાવ બન્યો, શું કહેવા માંગશો?
હા, લગભગ સાડા આઠની આસપાસ બનાવ બન્યો પાણેજ ગામના અંદર. તો મને ફોન આવ્યો કે આવો બનાવ બન્યો છે તો તમે ત્યાં આવો. એ હાથમાં કુહાડી લઈને એ ભાઈ ઊભા હતા અને અંદર એ છોકરીને ઝટકો મારીને કાપી નાખ્યું હતું ગળું.
શું નામ તમારું?
પરમાર નિર્મલસિંહ જોરાવરસિંહ, ડેપ્યુટી સરપંચ પાણેજ.
સરપંચ.